શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર ખાતે શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ પર શ્રી ઘનશ્યામ મહારાજને ષોડશોપચારથી પૂજન, અર્ચન તથા આરતી કરી ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો.
સ્વામિનારાયણ મંદિર માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ પર ભવ્ય અન્નકૂટ યોજાયો. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ પર આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં શ્રી ઘનશ્યામ મહારાજને ષોડશોપચારથી પૂજન, અર્ચન, આરતી કરી ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા માધાપર ખાતે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીનો સત્સંગ ભક્તિ ડાયરામાં પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીને લોક સાહિત્ય સૂર્ય એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. તેમજ સંગીતકાર શ્રી કીર્તિભાઈ વરસાણીને સંગીત કલા ક્ષેત્રે કરેલ પ્રશંસનીય કામગીરી માટે એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. આ પાવનકારી અવસરે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપરના હરિભક્તોનું સમૂહ છેલ્લા એક વર્ષથી ભારે ઉત્સાહપૂર્વક મહોત્સવની તૈયારી કરી રહ્યા હતા. મંત્રલેખન, કથાઓ વગેરે સેવાઓ કરી જે બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને વધુમાં જણાવ્યું હતું કે આત્માનો ગુણધર્મ દેહમાં આવતો નથી અને દેહનો આત્મામાં આવતો નથી. આત્મા જ્ઞાનવાન છે. ચોર્યાસી લાખ યોનિમાં ભ્રમણ કરેલ છે, તે કોઈ જગ્યાએ સ્થિર રહેતો નથી. સત્સંગે કરીને જ્ઞાન પ્રાપ્ત થાય છે, તો પ્રત્યેક ક્રિયામાં ભગવાનનું અનુસંધાન રાખવું. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપરના નાના મોટા અબાલવૃદ્ધ સૌ હરિભક્તોએ શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકાસહ વચનામૃત ગ્રંથના બસો તોતેર વચનામૃતો રહસ્યાર્થ ટીકાસહ લેખિત હાર પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજને અર્પણ કર્યો હતો. ત્યારબાદ મહોત્સવનું પરમોલ્લાસભેર સમાપન કરવામાં આવ્યું હતું.